નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારીના પ્રજ્ઞેશભાઈ ભટ્ટ અને તેમના પત્ની રિદ્ધિબેન પ્રજ્ઞેશભાઈ ભટ્ટ દ્વારા તેમના દીકરા વેદાંશ ભટ્ટનો જન્મદિવસ મનોરોગી પ્રભુજી માનવ મંદિર ખાતે ઉજવીને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ધારીમાં રહેતા પ્રજ્ઞેશભાઈ ભટ્ટ દ્વારા તેમના સુપુત્ર વેદાંશનો 7/9/2025ના દિવસે જન્મદિવસ હોય, જે નિમિત્તે ભટ્ટ પરિવાર દ્વારા ધારી તુલસીશ્યામ રોડ ઉપર આવેલા માનવ મંદિર ખાતે પહોંચ્યા હતા. ત્યાં ઘણી સંખ્યામાં સમાજથી તરછોડેલા મનોરોગી પ્રભુજીની તમામ દેખરેખ માનવ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. ત્યારે ભટ્ટ પરિવાર પણ મનોરોગી સાથે મળીને જન્મદિવસ ઉજવ્યો હતો. ભટ્ટ પરિવાર દ્વારા તમામ મનોરોગી પ્રભુજી સાથે મ્યુઝિક પાર્ટીનું આયોજન પણ હાથ ધર્યું હતું. તમામ પ્રભુજીને ભોજનની પણ વ્યવસ્થા ભટ્ટ પરિવાર દ્વારા કરવામાં આવી હતી, જેમાં ધર્મેશભાઈ સાવલિયા અને અલકાબેન સાવલિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ પ્રજ્ઞેશ ભટ્ટ છે. અમરેલીથી આવું છું. અહીંયા માનવ મંદિર પાસે, આશ્રમ પાસે, બરોબર, ધારી. અમે અમારા વેદાંશનો બર્થડે સેલિબ્રેશન કરવા માટે આવ્યા હતા. બધાને જમાડી અને બહુ આનંદ થયો છે સેવા આપીને.
અહીંયા આવીને તમને કેવું લાગ્યું માનવ મંદિર?
માનવ મંદિરે અહીંયા આવી અને એવું સરસ લાગ્યું કે આમ અદ્ભુત હતું બધું.
તમારા બાબાનું શું નામ છે ભાઈ?
વેદાંત.
વેદાંતનો બર્થડે હતો, પ્રજ્ઞેશભાઈ આવ્યા છે અને અમારા પ્રભુજીને બહુ આનંદ છે. શું કે તમે મ્યુઝિક પાર્ટી લઈને આવ્યા પ્રભુ.
હા બેન, ઓકે.
આજે વેદાંતભાઈનો બર્થડે છે. પ્રજ્ઞેશભાઈ, વેદાંતભાઈના હેપી બર્થડે પહેલા પ્રથમ તમે બધા કહી દઈ. અને પ્રજ્ઞેશભાઈ આવ્યા છે અમરેલીથી માનવ મંદિરે. પ્રભુજી પાસે ખૂબ આનંદ, બધા જમાડવા તો આવતા હોય પણ પ્રજ્ઞેશભાઈને એવી ઈચ્છા થઈ કે આજે માનવ મંદિરે મ્યુઝિક પાર્ટી લઈને આવ્યા હતા અને અમારા પ્રભુજી ખૂબ આનંદ કર્યો. ખૂબ બધાને બહુ સરસ નાચ્યા, રમ્યા અને બહુ આનંદ થયો. પ્રજ્ઞેશભાઈ, તમને કેવું લાગ્યું? તમને બેનને બેન?
બહુ મજા આવી હો.
બહુ મ્યુઝિક પાર્ટી પ્લસ જમણવાર, બહુ આનંદ આવ્યો.
બહુ બર્થડે અને ખાસ તો ક્રેડિટ મારા ભાઈને જાય છે કે ઈ દર વખતે અહીંયા આવે છે. એમને એને કીધું કે તમે અહીંયા આવો, તમને બહુ મજા આવશે, તો એ દર વખતે ઈ આવે છે. તો ખાસ તો દિલથી આભાર છે, કમલેશભાઈ તિવારી અહીંયા છે.
તમારા ભાઈનું નામ? હા.
કમલેશભાઈ તિવારીને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે બેનને અને વેદાંતભાઈને અને બધાને તેડીને આવ્યા.
ધન્યવાદ.
જિજ્ઞેશભાઈને ને ખૂબ ખૂબ ધન્યવાદ આપી છે અમારા માનવ મંદિર આખા પરિવાર તરફથી.